તો જય માતાજી મિત્રો અને જય ગાય માતા. તો આપણે આજે આવી ગયા છે ઉમરેઠમાં. ઉમરેઠમાં આપણે અંકિતભાઈ જોડે વાતચીત કરીશું થોડી ઘણી. એ સરસ મજાનું ઉમરેઠની અંદર આડોશ પાડોશનું ગામ છે, દસ થી પંદર કિલોમીટરના ગામની અંદર સરસ મજાની સેવા આપે છે. તો અંકિતભાઈ, આપણે મારા મિત્રોને જણાવજો કે શું તમે સેવા આપો છો?
અમે પહેલા પંદર એક દિવસ પહેલા, મહિના પહેલા અહીંયા એનિમલ સેન્ટર ખોલ્યું હતું, જેમાં એક્સિડન્ટલી ગાય એ બીમાર અવસ્થામાં ગાય એની અમે સેવા કરતા હતા. જગ્યા પરથી લાવીને અમારા સેન્ટર પર સેન્ટર પર એની ટ્રીટમેન્ટ કરીને અમે એને સારી થઈ જાય તો પાછી જે જગ્યા પરથી લાવતા એ જગ્યા પર રિલીઝ કરી દેતા હતા. અમે આ રીતનું કામ કરતા હતા. ગૌ માતા એકલા નહીં, ડોગ કે કોઈ બી જીવ, એના માટે અમે એક સેવાનું નાનકડું ઊભું કર્યું હતું.
હા. તો મિત્રો, અંકિતભાઈ સરસ મજાની એમની ટીમ સરસ મજાનું કામ કરી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો શેર કરી દેજો અને તમારે આ સેવાનો કરવી હોય તો મિત્રો, અહીંયા તમને એડ્રેસ અંકિતભાઈ આપી દેશે, જોઈ શકો છો. એડ્રેસ આપી દો.
જાગનાથ મહાદેવ ઉમરેઠ, ગટરના કુવાની પાછળ અમારું એનિમલ સેન્ટર છે. તમે જરૂરથી વિઝિટ કરજો ભાઈઓ.
તો મિત્રો, તમારે online Google Pay number screen પર દેખાય છે, તમારે જે પણ ડોનેટ કરવા હોય જેટલા પૈસા એ ડોનેટ કરી શકો છો. તો જોઈ શકો છો, તમે બતાવી દો.
તો મિત્રો, આજે તમે લોકેશન જોઈ રહ્યા છો. આ ભાઈ અહીંયા ગૌ માતાને લાવી મેડિકલ સારવાર કરે છે અને સરસ ગૌ માતાની મેડિકલ સારવાર થઈ જાય ત્યાં પછી ગૌ માતાને તેના લોકેશન પર છોડી દે છે.
તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો અંકિતભાઈને. તો મિત્રો, જલ્દીથી આ વિડીયો શેર કરી દેજો. નીચે સ્ક્રીનની અંદર મોબાઈલ નંબર છે, એ નંબરની અંદર તમે ડોનેટ કરી શકો છો અને સાથે અહીંયા રૂબરૂ તમને લોકેશન આપ્યું છે, તો એ લોકેશન પર આવીને તમે અહીંયા સેવા આપી શકો છો. જય માતાજી.